કરે છે તેને સારા પરિણામ મળે છે.
કોણ બોલે?
તો સોનુ અને વાણીને વાર્ષિક પરીક્ષામાં થાય છે.
અરે, હજુ પણ ભણી રહી છે, ચાલ જઈને રમીએ.
હા બેટા, આનું કાન કર.
બસ થોડું જ બાકી છે. નહીં કરીશ તો ટીચર ગુસ્સો કરશે અને આવતા અઠવાડિયે પરીક્ષા પણ ચાલુ થાય છે.
વાણી ખૂબ જ મહેનતી અને સમયનો સદુપયોગ કરવાવાળી છોકરી છે અને એનો ભાઈ સોનુ લાપરવાહ અને તોફાની છોકરો હતો.
ઉતારજો, એટલે ચાલુ હોય ને વિડીયો ઉતારજો.
તે આજનું કામ કાલ ઉપર ટાળતો હતો.
કોનો મોબાઈલ?
તારો પ્રોજેક્ટ થઈ ગયો? હે, અત્યારથી જ પ્રોજેક્ટ? એ તો છઠ્ઠા પેજમાં આપવાનો છે ને, હજુ પણ બે પેજ બચ્યા છે. હું ઝડપથી ને પતાવી દઈશ અને રમવું પણ છે. અરે સાંભળ, ઊભો રે, નહીં કરીશ તો ટીચર ગુસ્સો કરશે અને આવતા અઠવાડિયે ગુસ્સો કરશે.
સોનુ અને વાણીના મમ્મી પપ્પા હંમેશા વાણીનું ઉદાહરણ આપીને સમજાવે છે.
જો સોનુ બેટા, હવે તું મોટો થઈ ગયો છે. રમત ગમતની સાથે તારે ભણવામાં ધ્યાન આપવું જોઈએ.
હા મમ્મી, કાલથી પાક્કું.
સોનુ, સમયનો ઉપયોગ કરવા તું તારી બેનથી શીખ. સમયસર વાંચે છે, સમયસર રમે છે. આજનું કામ ક્યારે કાલ પર નથી છોડતી.
સોનુની લાપરવાહી દિવસે ને દિવસે વધતી જતી રહી અને ત્યારબાદ પરીક્ષાના દિવસો પણ નજીકમાં આવતા ગયા. સોનુ અને વાણીની પરીક્ષામાં હવે માત્ર 2 જ દિવસ બાકી રહ્યા હતા.
દીકરાઓ, આગલા સોમવારથી તો તમારી બંનેની પરીક્ષા ચાલુ થઈ રહી છે. મન લગાવી વાંચજો ને સારી રીતે પરીક્ષા દેજો. સોનુ, મને તો તારી બહુ ચિંતા થઈ રહી છે. વાણીએ તો બધા જ પાઠ વાંચી લીધા છે, તું ઝડપથી વાંચી લેજે.
અરે પપ્પા, પરીક્ષામાં તો હજુ પૂરા બે દિવસ બચ્યા છે. હું ઝડપથી ને વાંચી લઈશ અને બધું જ. હવે હું રમવા જઈ રહ્યો છું. જ્યાં સુધી રમીશ નહીં ત્યાં સુધી ભણવાનું પણ કઈ રીતે સમજાશે મને? અરે વાણી, કેટલું સુંદર વાતાવરણ છે. ચાલને થોડી વાર રમી લઈએ. ભણવાનું તો પછી પણ કરી શકીશું આપણે.
હા, વાતાવરણ તો ખૂબ જ સરસ છે, પણ મને હજુ ભણવાનું છે. કાલે પરીક્ષા છે.
આ વાતાવરણમાં રમવાનું તો કંઈક બીજું જ છે. તું ભણતી રહે, હું ચાલ્યો રમવા.
થોડા વખત પછી વાણીએ જોયું કે શાંત વાતાવરણ ધીમે ધીમે વાવાઝોડાનું સ્વરૂપ લઈ રહ્યું હતું અને કાળા કાળા વાદળા ઘેરાઈ ગયા હતા, જાણે વરસાદ ક્યારે પણ આવી શકે છે. વરસાદનું વાતાવરણ જોઈ વાણીને ચિંતા થવા લાગી. જો વરસાદ આવી ગયો તો ભણવાનું કેવી રીતે પૂરું થશે? કારણ કે વરસાદમાં ઘરની લાઇટ તો જતી રહે છે. એને સોનુને બૂમ પાડી.
સોનુ, સોનુ, સાંભળ, વાતાવરણ જોઈને વરસાદ થવાની છે, લગભગ હમણાં જ લાઈટ જઈ શકે. રમવાનું છોડ અને ઘરે આવીને વાંચવા લાગ, નહીંતર કાલે તું પરીક્ષામાં શું લખીશ? ચિંતા નહીં કરવાની, અત્યારે તો બપોરે જ થઈ રહી છે ને, રાત્રે બેસીને બધું જ ફટાફટ વાંચી લઈશ અને લાઈટ પણ નહીં જાય. વરસાદ પછી ભણવાની પણ મજા આવશે. અચ્છા, હું જાઉં છું, મારી બેટિંગ આવી ગઈ.
સોનુ મોડી સાંજ સુધી રમે છે. પરીક્ષાની ચિંતા જરાય નથી કરતો. ત્યાં જ વરસાદ શરૂ થઈ ગયો. સોનુ ખૂબ જ ગભરાઈ ગયો અને ઘરે પાછો આવ્યો. જ્યારે ઘરમાં આવીને જોયું તો ઘરમાં જ નહીં પણ આખા ગામમાં લાઈટ ચાલી ગઈ છે. આ જોઈને સોનુ જોર જોરથી રડવા લાગ્યો.
કાલે પરીક્ષામાં મારું શું થશે? મેં એક પણ પાઠ નથી વાંચ્યો અને લાઈટ પણ જતી રહી છે. હું તો ફેલ થઈ જવાનો.
મેં તને એક અઠવાડિયા પહેલા જ કહી દીધું કે સમયસર વાંચજે. રોજ તને કહીએ રહ્યા, સમજ ન આવી. હવે જો.
સોરી પપ્પા, જો સમયસર વાંચી લીધું હોત તો. તો કહ્યું હતું ને કે ઘરે આવીને જલ્દી ભણી લે.
એને સમજાઈ ગયું કે એની લાપરવાહીના કારણે એની પાસે ભણવાનો સમય બચ્યો જ ન હતો.
રહેવા દે, રડવાથી હવે કંઈ નહીં થાય. તો હવે સમજાયું તો શું કામ સમજાવતા હતા તને? જો મારું રડવાનું બંધ કર અને જો મારું ભણવાનું સમય પર જ ખતમ કરી લીધું હતું ને તો તને બધું સમજાવી દઈશ અને શીખવાડી દઈશ. ચાલ.
બંને છોકરાઓ ખુશી ખુશી પરીક્ષા આપવા ગયા. જો બાળ મિત્રો, આપણે પણ આવું જ કરીએ છીએ. આજનું કામ કાલ ઉપર છોડી દઈએ છીએ અને સોનુની જેમ હંમેશા ભણવામાં પાછળ રહી જાય છીએ. તો આવું ન કરવા, વાણીની જેમ આપણું ભણવાનું કામ સમયસર જ પૂર્ણ કરી લેવું જોઈએ. જે સમયની કરે સંભાળ, ભવિષ્યમાં એ જ થશે મહાન.